નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, નવું વર્ષ બેસતા કુળદેવી માને આટલું કરજો, આખું વર્ષ સારું જશે. તો મિત્રો, તારીખ 22/10/2025ને બુધવારનું આપણું નવું વર્ષ બેસવા જઈ રહ્યું છે. તો મિત્રો, આપણું આખું વર્ષ સુખમય જાય, સારું જાય એ માટે આપણે આપણી કુળદેવી માને એક વાત જરૂરથી કરવાની છે, જેથી માતાજી આખું વર્ષ આપણું ધ્યાન રાખે અને આપણું દાંપત્ય જીવન સુખમય ચાલે. તો મિત્રો, બેસતા વર્ષના દિવસે સવારે સ્નાન કરીને પછી માતાજીનું મંદિર હોય કે મઢ હોય ત્યાં જઈ આસન પાથરીને માથે બેસી જવાનું છે. પછી માતાજીને દીવો કરવાનો છે.
તો આપણે એવું ઈચ્છતા હોઈએ કે માતાજીની કૃપા આપણા ઉપર હંમેશના માટે રહે, તો આપણે શું કરવું જોઈએ?
દીવો ઘીનો હશે તો સારું, અને ના હોય તો તેલ પણ ચાલે. તો મિત્રો,
આપણે મિત્રો, પહેલાં તો આપણે મઢે જવાનું. મઢે જઈ માતાજીને દીવો પ્રગટાવવાનો. દીવો પ્રગટાવ્યા પછી જે પણ આપણે ફૂલહાર કે જે પણ આપણે શણગાર હોય તે માતાજીને અર્પણ કરવાનો છે. પછી મિત્રો, માતાજી પાસે બેસવાનું છે, ઘડીક માતાજીનું સ્મરણ કરવાનું છે. 5 મિનિટ બેસો તો સારું. પછી મિત્રો, માતાજીનો દીવો પ્રગટાવ્યા પછી બે હાથ જોડી અને તમારે મા કુળદેવીને એટલું કહેવાનું છે કે હે મા, અમારાથી કાંઈ નાના મોટી ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરજો અને આ અમારું આવનારું વરસ, આ અમારું વરસ આખું સારું જાય, કોઈ બીમારી રોગ તો અમને બચાવજો અને અમારા ઉપર કોઈ વિઘ્ન આવતું હોય, કોઈ સમસ્યા આવતી હોય તો માં એ ટાળજો અને મારા કુટુંબને, મારા દાંપત્ય જીવનને હંમેશા ખુશ રાખજો. અને માં, અમારાથી કોઈ પણ જો ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરી દેજો અને માં, અમારું દાંપત્ય જીવન સુખમય રાખજો. અમારી ઉપર તમારી નજર રાખજો, તમારા હાથ રાખજો અને માડી અમારું રક્ષણ કરજો. આવી રીતે નવા વર્ષના દિવસે બેસતા વર્ષે માતાજીના મઢે જઈ દીવો પ્રગટાવી અને સ્નાન કરીને જવાનું છે મિત્રો. અને દીવો પ્રગટાવીને આટલું માતાજીને કહી દેજો અને માતાજીની 5 મિનિટ આમ બેસી મઢે બેસી અને સારી એવી માતાજીની પ્રાર્થના કરજો અને માતાજી ચોક્કસ તમારી પ્રાર્થના સાંભળશે અને તમારું આ નવું વર્ષ આખું સુખમય જાય એવી માતાજી એમની અસીમ કૃપા તમારી પર વરસાવશે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.